જાહેર હિસાબ સમિતિના સભ્યો સોમનાથ મહાદેવના દર્શનાર્થે દેવાધિદેવ મહાદેવ સમક્ષ પૂજન અર્ચન કરી ધન્યતા અનુભવી. સોમનાથના પંડિતો દ્વારા જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી સહિત તમામ સભ્યોનું ટ્રસ્ટ દ્વારા ઓમ નમઃ શિવાય લખેલા ઉપવસ્ત્ર અને પ્રસાદી દ્વારા સ્વાગત અભિવાદન કરવામાં આવ્યું હતું. જાહેર હિસાબ સમિતિના સભ્યોએ ગંગાજળનો જળાભિષેક કરી ભગવાન સોમનાથનું પૂજન અર્ચન કર્યું હતું. જ્યારે હિસાબ સમિતિના અધ્યક્ષ જીતુભાઈ વાઘાણી અને સભ્યોએ મંદિર પરિસરમાં આવેલ હમીરજી ગોહિલની ગાંભીએ નમન કરી તેમની શહાદતનું સ્મરણ કર્યું હતું. તેમજ ગણપતિ અને હનુમાનજી મહારાજના પણ દર્શન કર્યા હતા. આ તકે અધ્યક્ષ જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું હતું કે જાહેર વહીવટમાં નાણાકીય શિસ્ત જળવાય એ માટે જાહેર હિસાબ સમિતિ કટિબદ્ધ છે. ગુજરાતની જાહેર હિસાબ સમિતિ સમગ્ર દેશમાં છેલ્લા 2 વર્ષમાં વધુ કાર્ય કરનારી સમિતિ બની છે. જાહેર હિસાબ સમિતિ સમક્ષ રજૂ થયેલા 5000થી વધુ પારાઓનો વિશદ અભ્યાસ કરી તેનો નિકાલ થાય તે દિશામાં કાર્ય કર્યું છે.
આજે ભગવાનના દર્શન કર્યા છે. ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ. વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે, ત્યારે આદરણીય મોદીજીના નેતૃત્વની અંદર આપણો દેશ એ વિશ્વગુરુ બને, ભગવાન આદરણીય નરેન્દ્રભાઈને વધારે શક્તિ આપે, સમગ્ર દેશ આપણે સૌને સહયોગ કરીને માનનીય ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં ગુજરાત પણ વધારે ફૂલે ફાલે અને સૌને પોતિકાપણું લાગે, એકતાના દર્શન થાય, સદભાવનાના દર્શન થાય અને સૌનો સહિયારો વિકાસ એ થાય એવી દાદાના ચરણોમાં પ્રાર્થના કરી છે. જાહેર હિસાબ સમિતિએ ખૂબ અવલોકનો કર્યા છે. તમામ અહેવાલ માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને ભૂપેન્દ્રભાઈ પટેલને પણ અમે આપવાના છીએ. રાજ્યના હિતમાં જાહેર હિસાબ સમિતિ એ નાણાકીય શિસ્ત જળવાય છે કેમ એમની તકેદારી રાખતો હોય છે, એમની તપાસ પણ કરતો હોય છે અને એ પેરા સેટલ ડ્રોપ પણ કરતો હોય છે. અને અમને આનંદ છે કે સમગ્ર ટીમ સાથે મળીને રાજ્યના વિકાસની અંદર આ કમિટી મહત્વપૂર્ણ યોગદાન આપી રહી છે. અમે 4 અહેવાલો પણ રજૂ કર્યા છે. અત્યારે પણ સમગ્ર ભારતની અંદર સૌથી વધારે 2 વર્ષમાં કામ કરનારી પીએસસી કમિટી ગુજરાતના ઇતિહાસમાં તો છે ને છે, પણ કદાચ ભારતના ઇતિહાસમાં પણ જ્યારે અમે અહેવાલો રજૂ કરીશું ત્યારે લગભગ 5થી 6 હજાર પેરા અમે ડ્રોપને સેટલ કર્યા છે. અને રાજ્યની વિકાસમાં આવનારા સમયની અંદર પણ કે કંઈ ભૂલો થઈ હોય તો ન થાય અને થઈ હોય તો એમના ખુલાસા અને કંઈ એના કંઈ નશ્યત કરવાની હોય તો એ દિશામાં પણ અમારી કમિટી કામ કરે છે. કુલ મળીને રાજ્યનો વિકાસ કેવી રીતે થાય, નીતિ વિષયક નિર્ણય, નાણાકીય શિસ્ત જળવાઈ રહે એનું કામ અમારું છે અને અમે કરી રહ્યા છે. આજે ભગવાન સોમનાથના દર્શન આવ્યા છે, તે દાદાને પ્રાર્થના કરીએ સૌના દુઃખ એ ભાંગે અને નવો સોનાનો સૂરજ એ બધાના જીવનની અંદર, બધાના કુટુંબની અંદર એ ભગવાન દાદાના આશીર્વાદથી મળે એવી સોમનાથ મહાદેવ આપણું પ્રથમ જ્યોતિર્લિંગ એમાં આવ્યા છે ત્યારે ભગવાનના ચરણોમાં અમે પ્રાર્થના.